જય દ્વારકાધીશ મિત્રો, હું છું પ્રફુલ હીરપરા અને વેધર ઇન્ફોર્મેશન આપતી મારી આ યુટ્યુબ ચેનલ Gujarat times todayમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, હાલમાં વાવાઝોડાને લઈ અને ખેડૂતો ખૂબ જ ચિંતિત જોવા મળી રહ્યા છે. સાથે લોકો પણ જે ખેતી સાથે નથી જોડાયેલા, ઉદ્યોગો સાથે જોડાયેલા છે, વેપાર ધંધા સાથે જોડાયેલા છે. કેમ કે વાવાઝોડું છે તે તો બધાને અસર કરવાનું જ છે, પરંતુ વાવાઝોડું બનવાની શક્યતાઓ કેટલી છે, બને તો કયા વિસ્તારોમાં જવાની શક્યતાઓ છે, એ સાચી માહિતી હું તમને આ વિડીયોની અંદર આપીશ. તો ખાસ કરી અને વિડીયોને પૂરો જોતા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અફવાઓની આ દુનિયામાં સાચી માહિતી મળવી તમને ખૂબ જ મુશ્કેલ છે, જે તમને મારી યુટ્યુબ ચેનલમાં હંમેશા મળતી રહેશે. તો મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે સક્રિય થઈ ગયું છે. મિડ અપર લેવલની વિન્ડની અંદર જે ભેજ વધ્યો છે, જેના કારણેથી થંડરસ્ટ્રોમ એક્ટિવિટી જોવા મળી રહી છે. ગુજરાત સૌરાષ્ટ્રના ભાગોની અંદર છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, પરંતુ હવે એની તીવ્રતામાં વધારો થવાની શક્યતાઓ છે, કેમ કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે ગોવા નજીક હતું તે મજબૂત બની અને લો પ્રેશરમાં ફેરવાઈ ગયું છે. આવનારી ચોવીસ કલાકની અંદર એ વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ જશે, ત્યારબાદ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને ત્યારબાદ સુપર સાયક્લોન એટલે કે તીવ્ર વાવાઝોડું અથવા તો વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ શકે છે. આપણે સાવધાની રાખવી ખૂબ જ જરૂરી બનશે, કેમ કે અરબી સમુદ્રની અંદર જે અત્યારે વાતાવરણ છે, જે સિસ્ટમને મજબૂત બનવા માટે આમ ગણો તો જે એમને ફૂડ પ્રોવાઈડ કરી રહ્યો છે કે સિસ્ટમને મજબૂત બનવા માટે ખોરાક આપી રહ્યો છે, તેમ અરબી સમુદ્ર અત્યારે સિસ્ટમને ફૂલે ફૂલ એક્ટિવ કરવાના મૂડમાં છે અને વાવાઝોડાની અંદર પરિવર્તિત પણ થઈ જશે. હવે વાવાઝોડું છે તે કઈ દિશા તરફ આગળ વધશે તેમાં અત્યારે કોઈ પણ વેધર ફોરકાસ્ટર છે તે કહી નથી શકે એમ, કેમ કે વેધર મોડલોની અંદર ઘણા ખરા વેરિએશન જોવા મળી રહ્યા છે. કોઈ કહેશે કે ઓમાન તરફ જશે, કોઈ કહેશે કે ગુજરાત તરફ આવશે, કોઈ કહેશે કે મધ્ય અરબી સમુદ્રમાંથી પસાર થશે, કોઈ કહેશે કે ગુજરાતના કાંઠા નજીકથી પસાર થશે. હું તમને મારા અનુભવ અને મારા એનાલિસિસ ઉપરથી હું તમને માહિતી આપું તો ઓમાન તરફ જવાની શક્યતાઓ વાવાઝોડાની નહીવત છે, કેમ કે ઓમાન તરફનું જે ઉપરની સાઈડ જે એન્ટી સાયક્લોન છે તે સિસ્ટમને ઓમાન તરફ નહીં ખસવા દે. ઉપરની સાઈડની વાત કરીએ આપણે તો સિસ્ટમને આગળ વધવા માટે અરબી સમુદ્રમાં ફૂલે ફૂલ સપોર્ટ મળશે, જેને કારણે વાવાઝોડાની સિસ્ટમ છે તે મધ્ય અરબી સમુદ્ર અથવા તો ગુજરાતના કાંઠા નજીકથી પસાર થવાની પૂરેપૂરી શક્યતાઓ છે.
આમ ગણીએ તો ઓમાન તરફ જવાની શક્યતાઓ આપણે વીસથી પચીસ ટકા ગણીએ. મધ્ય અરબી સમુદ્રમાં જ સિસ્ટમ રહે અને ત્યાં ને ત્યાં જ નબળી પડવાની શક્યતાઓ છે તે આપણે પંદરથી વીસ ટકા ગણીશું. પરંતુ ગુજરાતને સાવધાન રહેવાની જરૂર જરૂરથી પડશે, કેમ કે ગુજરાતના કાંઠા નજીકથી પસાર થવાની શક્યતાઓ મને વધારે લાગી રહી છે. હિટ થવાની તો આપણે અત્યારે વાત નહીં કરીએ, કેમ કે એ વાવાઝોડામાં પરિવર્તિત થાય ત્યારબાદ જ આપણને પાકો ખ્યાલ આવે કે એનો ટ્રેક કઈ રીતે રહી શકે છે. પરંતુ અત્યારે જ્યારે વેલમાર્ક લો પ્રેશર કે લો પ્રેશરમાં સિસ્ટમ ફેરવાય છે ત્યારે આપણે એટલો અંદાજ જરૂરથી લગાવી શકીએ છીએ, કેમ કે અરબી સમુદ્રનું વાતાવરણ છે તે ખૂબ જ સુટેબલ છે અત્યારે વાવાઝોડાને પરિવર્તિત કરવા માટે, વાવાઝોડામાં સિસ્ટમને પરિવર્તિત કરવા માટે. તો મધ્ય અરબી સમુદ્રમાંથી પસાર થવાની શક્યતાઓ પણ છે અને ગુજરાતના કાંઠા નજીકથી પણ સિસ્ટમને પસાર થવાની શક્યતાઓ પૂરેપૂરી છે, એટલે આપણે સાવધાની રાખવી જરૂરી બનશે. કેમ કે મધ્ય અરબી સમુદ્રની અંદર સિસ્ટમ હશે તો પણ ગુજરાત સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારે વરસાદ કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી આપણને જોવા મળી શકે છે. અત્યારે તમે સેટેલાઇટ પિક્ચર તમને જોતા આવડતું હોય તો સેટેલાઇટ પિક્ચરની અંદર અત્યારે જે સિસ્ટમ છે તેની આસપાસ મોટા ગાજવીજ સાથેના ગાજવીજવાળા વાદળોનો સમૂહ તમને જોવા મળે છે, જે આગળ જતા ગુજરાત તરફ પણ એના વાદળો આવી શકે છે અને ગુજરાતની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ શકે છે, એટલે કે ગાજવીજ સાથે તીવ્ર ભારે વરસાદ પણ પડી શકે છે. જેવી રીતે જ વાવાઝોડું બન્યા બાદ થોડું થોડું નજીક આવશે તેવી રીતે પવનની સ્પીડમાં પણ આપણને વધારો થતો જોવા મળશે. હું તો તમને ત્યાં સુધીની જ વાત કરીશ કે તમારી ભરોસાપાત્ર યુટ્યુબ ચેનલ હોય, તમારા ભરોસાપાત્ર વેધર ફોરકાસ્ટર હોય, આ સમય અત્યારે એવો જ છે, તેને જ ફોલો કરજો. જે લોકો દરરોજ વાવાઝોડાને લઈ અને અફવાઓ ફેલાવી રહી છે તેવા તેવી ચેનલોથી સંપૂર્ણપણે દૂર રહેજો. ભયભીત થવાની જરૂર નથી, ફક્ત ને ફક્ત સાવધાની રાખવાની જરૂર છે. જરૂર પડશે ત્યારે હું ફરીથી તમારી સમક્ષ હાજર થઈ અને આની અપડેટ્સ આપતો રહીશ. ભારતીય હવામાન ખાતાની જે આપણે બુલેટિન આવે છે તેની ઉપર પણ તમે નજર રાખી શકો છો અને સાચી માહિતી મેળવી શકો છો. ખૂબ ખૂબ આભાર.